Navsari ના જૂનાથાણા વિસ્તારમાં શનિવારની વહેલી સવારે એક ઘરમાં થયેલ 8.60 લાખની ચોરીનો ભેદ Navsari એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી ચોરને ઝડપી પાડ્યો હતો. Navsari ના જૂનાથાણા વિસ્તારમાં ઝુમરુ ગેસની બાજુમાં રહેતા ઉમંગકુમાર પ્રવીણભાઈ મિસ્ત્રી, જેઓ ઇન્ડસઇન્ડ બેંકમાં નોકરી કરે છે, સવારના સમયે ઘરના ઉપરના રૂમમાં સૂતા હતા અને માતા દક્ષાબેન અને પત્ની યોગેશ્વરી શાકભાજી ખરીદવા એપીએમસી માર્કેટ ગયા હતા. તે સમયે ચોરોએ તેમના ઘરનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી કબાટની તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને કુલ રૂપિયા 8.60ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના સમયે ઉપરના માળે સૂતેલા ઉમંગકુમારને ચોરીની જાણ ન થઈ હતી. જોકે એપીએમસી ખાતે શાકભાજી લેવા ગયેલ તેમની માતા અને પત્ની ઘરે પરત ફરતા મકાનના બહારનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું અને અંદર તપાસ કરતા કબાટ ખુલ્લો અને સામાન વેરવિખેર હાલતમાં હતો અને તિજોરીનો લોક ખુલ્લો જણાતા ચોરી થઈ હોવાનું જણાયું હતું. જે અંગે Navsari ટાઉન પોલીસ મથકમાં ઉમંગકુમારે ફરિયાદ નોંધાવતા જે Navsari એલસીબી પોલીસે આજુબાજુના સીસીટીવી તેમજ ખાનગી બાતમીદારો રોકી તપાસ કરતા આ ચોરી નૂર રેસિડેન્સી, રુસ્તમપુરા, સુરત ખાતે રહેતા આફતાબ ખાન ઉર્ફે અલ્તાફ કાસિમ ખાન પઠાણે કરી હોવાનું જણાતા તેને સલાબતપુરા, સુરત ખાતેથી ઝડપી પાડી તેની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કર્યો હતો. જો કે પોલીસે વધુ તપાસ કરતા આ ચોરો મુંબઈ, અમદાવાદ, વડોદરા અને સુરત ખાતે પણ ધરફોડ ચોરી કરી હોવાનું જાણવા મળ્યું હતું. Bureau report, NTC News, Navsari.